નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વાશીમ જિલ્લામાં સ્થિત જગદંબા માતાના મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. આ મંદિર પહોરાદેવીમાં આવેલું છે અને ધાર્મિક મહત્વનું સ્થળ માનવામાં આવે છે. શનિવારે પીએમ મોદીએ મંદિર પરિસરમાં પહોંચીને વિધિવત પૂજા કરી અને દેવીના આશીર્વાદ મેળવ્યા. આ દરમિયાન તેમણે સ્થાનિક લોકો સાથે વાતચીત કરી અને મંદિરના મહત્વ વિશે પણ ચર્ચા કરી. પીએમ મોદીએ મંદિરના પ્રાંગણમાં પણ ઢોલ વગાડ્યું હતું. આ મંદિર બંજારા સમાજના લોકો માટે ખાસ છે અને તેઓ પોહરાદેવીની જગદંબા માતામાં ખૂબ આસ્થા ધરાવે છે. દેવીની વિશેષ પૂજા અને આરતીમાં ઢોલ વગાડવો એ એક આવશ્યક વિધિ છે અને જ્યારે મંદિરમાં લોકોની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે તેઓ ઢોલ વગાડીને તેમને અભિનંદન આપે છે. ગુજરાતમાં હવે લગભગ ચોમાસાની વિદાય મનાઈ રહી છે. આ તરફ હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગામી સોળથી બાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી જ હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. આગામી સાતથી બાર ઓક્ટોબર અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે રાજ્યના કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે અમદાવાદમાં હાલ ચોત્રીસ પોઈન્ટ બે અને ગાંધીનગરમાં તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન રહેલું છે. હાલની સ્થિતિ પ્રમાણે આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી અમદાવાદમાં નથી. જો કે આખા રાજ્યમાં બે ત્રણ દિવસ સુધી તાપમાન સરખું રહેશે, જે બાદ તાપમાનમાં પણ વધારો જોવા મળતા ગરમીનું પ્રમાણ વધી શકે છે. નવરાત્રીના દિવસોમાં ગરબામાં બબાલ ન થાય એવું ન બને. ગાંધીનગરના સરગાસણમાં સફેદ ઇશ્ક એવા નામ સાથે જાણીતા ગરબાનું આયોજન થયું હતું. આ ગરબા એટલા ફેમસ છે કે જ્યાં પાસનો ભાવ પણ એક દિવસના બાર હજાર રૂપિયા છે અને બ્લેકમાં વીસ હજાર સુધી ભાવ બોલાય છે. ગાંધીનગરના સરગાસણમાં આ ગરબામાં બજરંગ દળના કાર્યકરો તિલક કરવા પહોંચ્યા અને બબાલ શરૂ થઈ. પોલીસ સાથે બજરંગ દળના કાર્યકરોને ઘર્ષણ થયું અને પોલીસે લાઠીચાર્જ પણ કર્યો. આક્ષેપ પ્રતિ આક્ષેપમાં સાચું શું એ તો ખબર નથી, પરંતુ મોટા મોટા આયોજનો પાછળ જ્યારે વિવાદ થાય ત્યારે તમામ વાતો ઉઘાડી પડી જતી હોય છે અને સરગાસણમાં પણ કંઈક આવી જ ઘટના બની હતી. બનાસકાંઠાના વડગામ પંથકમાં આજે શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. મૂળ બનાસકાંઠાના વડગામના પેપોળ ગામના વતની જે પિસ્તાળીસ બીએસએફની બટાલિયનમાં કોન્સ્ટેબલ તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા હતા એવા વીર જવાન અંકિત પ્રજાપતિ આજે શહીદ થયા હતા. વીર જવાન શહીદ થતા સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. અમદાવાદમાં મણિનગર રેલવે ફાટક પાસે રેલવે કર્મચારીએ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું હતું. સવારના સુમારે સાત વાગ્યાની આસપાસ મણિનગર રેલવે ક્રોસિંગ પાસે જામનગર હમસફર ટ્રેન સામે રેલવે એન્જિનિયરે પડતું મૂક્યું હતું. મળતી માહિતી અનુસાર ચોપન વર્ષીય અશ્વિન રાઠોડ રેલવેમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા હતા અને મણિનગરમાં સીએનઆઈ ચર્ચની સામે આવેલી રાજશીલ એપાર્ટમેન્ટમાં રહેતા હતા. અશ્વિનભાઈ ગુરુવારે બપોરે ત્રણથી રાતના અગિયાર વાગ્યા સુધી ફરજ બજાવી હતી. શુક્રવારે તેમની રજા હોવાથી ઘરે જ હતા, ત્યારે આજ રોજ સવારના સાત વાગ્યાના મણિનગર રેલવે ક્રોસિંગ પાસે જામનગર હમસફર ટ્રેન નીચે સૂઈ આપઘાત કર્યો હતો. ત્યારે આ દરમિયાન ઉપસ્થિત લોકો પણ હચમચી ગયા હતા. ફાટક પાસે વાહન ચાલકો ઊભા હતા, ત્યારે જ અશ્વિન રાઠો ફાટક પાસે આગળ આવ્યા અને ટ્રેનની સામે જ સૂઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે આ ઘટનાને લઈ મણિનગર પોલીસે ગુનો નોંધી આપઘાત પાછળના કારણની તપાસ શરૂ કરી.